મેં ઘડીક મોડા પીડ્યા હોત ને.
તો આપણે ખાઈ લે.
હે તો એટલે અંદર થઈ વાગ્યું નહીં ને તું ત્યાં વાગ્યું હોય લે તને. હે
પણ ઘરે રહી ગયું, માથું ઇધર રહી ગયું, ઢીંઢું હેઠું પડ્યું.
હે
હા, નકર થાંભલા જ આવે.
કોઈ એલા ભાઈ આપણું ને. હાલો મિત્રો, તો જોવો આ તમે કપા વીણવા આવ્યા, કાંઈ ઝાડવું બાડવું નહોતું, ઝાડો થોડાક આઘા પડતા. એક જો આ થાંભલે દોરડું બાંધવા છે ને અહીંયા તો અહીં થાંભલી ખૂતાડવાની હે, ખાડો ગાળો, થાંભલી ખૂતાડવાનો ખાડો ગાળો.
લઈ ગયો કે
એટલે આવું આ કપા વીણવા જાય કે નહીં, એટલે ભાઈ આવું હોય છોકરાને હુરાવા માટે કંઈક તો કરવું નહીં.
શરૂ લઈ ગયું.
આ સ્પેશિયલ જો આ એક ઓજાર લાવેલો છો, એનાથી ખાડો કરી નાખું. એક અહીં થાંભલી ખૂતાડી દે, પછી એક અહીં થાંભલે. આ ભાઈ પેલા ગોલુભાઈને હુરાઈ દેવું હું ને, એવી રીતનું હોય ભાઈ. તો હવાર હવારમાં જો આવી રીતનું ટાઈટ બહુ છે.
ઈ જોઈરો જોઈરો
હવે ટાઈટ ભૂકા કાઢ એટલે તમારે કેવી ટાઈટ છે કોમેન્ટમાં લખજો. એવું છે ને છોકરાવાળાને ખબર જ હોય ને, છોકરાવાળાને આ વિડીયો જોતા હોય કે નહીં એને ખબર હોય આવું હોય જોઈ. આપણે કંઈ ઘોડિયું લેવાની ને એવી ફેર નહીં, ફેર થઈ જાય ને પછી આ ખાડા નહીં ગાળવા પડે. બાકી તો જો આવા ખાડા ગળી ગળી ઝાડવું થોડું કાંકું તો જો આવી રીતનું એક બંબુ છે કે નહીં, એ આમ કરીને આ
ભાગી નહીં ગયું.
ખૂતાડી દેવાનું. આ ફાહ વાગી ગયા તારા બધા આ બંબુને ખૂતાડી ને ધરબી દેવું સારી પાય, એટલે પછી પડે નહીં. એવું કરવાનું હે.
મારા શ્લોકના મોઢામાં લઈ ધવાડા નીકળે.
હારી કોઈ હોય ને તો લાગી આવે.
બહુ ઊંડો ન હાલે.
તો આવી રીતનું ધરબી દેવાનું. ધરબા હતા ટકટક થઈ જાય. ધરબે કાકા દોટાડી થઈ એટલે
મારું કાનુડીનું કાનુડીનું તને વોટ આવે છે.
હાલા થાંભલી બાંભલી કૂદી ગઈ ટકા ટક.
તે આપણે ટકાટક ન દે ચાલે.
હવે કાંઈ હે હવે તો ને પાંગરા બાંગરા બાંધી દેવાના.
તું તારું કામ કરી, તાર બાપા એનું કામ.
લાંબુ હોય ને એમ સારું પડે, તને શું ખબર પડે? તે ટૂંકું રખાય
એટલું તો લાંબુ ઘણું થઈ જાય.
એવું. હા બંધ કે હા બાંધી દઈએ આપણે. આવડો થઈ જાય ઈસ કટ કટક. એક નંબર કે બે નંબર.
લે. એવું.
હા? જો આ બે બાજુ બાંધી દીધું, એ કાંઈ પાંગરું બાંધી દીધું, કોલે પણ ખોયું નાખ દઈએ. હવે આવી રીતના મસ્તીનો આગળ હિસકો બની જાય. કપામાં આવી ગયું ને આવું કંઈક કરવું પડે. બની જો. હા, હવે હુઈ જાય. અત્યારે કુમણો કુમણો તડકો છે, પછી ફૂલ તડકો થઈ જાય કે નહીં, પછી અહીંયા કંઈક આડો કંઈક સાયો નાખી દેવું, એ રીતનું કંઈક કરી દેવું. કોઈ બંધાઈ ગયું છે હવે. હાલો તો હવે હું કપા વીણવા આપણું અંદાજ તો આમ વીણવા મળ્યા. આવો હે કપા અમારે.
કેમ હીરો પોગી જ ગયેલો.
તો 10 વાગે મસ્ત મજાની ગરમા ગરમ ચાયની ચુસ્કી આવી ગઈ છે. હવે આપણે પી લઈ. આપણે ત્યાં પીતા ને પાણી પી લેવું. અને બધા ચા પાણી પીવા મળ્યા છે.
યુટ્યુબ વાળાને હાથ બહુ લાંબા કરવાની ટેવ હોય.
અહીંયા અમારે જયપાલભાઈ પીડ્યા ચા પાણી પીવા મળે. કેમ છે સર?
મસ્ત નહીં હો.
હે, ટાઈટ કેમ હતી?
બહુ હતી.
આ શેઠાણી આવેલા છે, એને બનાવેલી છે. એને કઈ નહીં બને શેઠાણી.
એવું છે. હાલો મિત્રો, જો મિત્રો એમાં એવું છું, ચા પાણીને એવું તો હતું પી લીધું. અમે ઠેઠ ઓલા હેઠે પગી ગયેલા હતા. એ સવારમાં ઓલું ઘોડિયું કર્યું ને શ્લોકનું, ખૂટો નીકળી ગયેલો છે. એમ એમ આવ્યો ઓલો પણ બાઈક નાખી કે ખૂટો નીકળી ગયો. હવે જાય છે આપણે અહીંયા, હું છું એમ જોઈએ. હવે આવું થાય, ખૂટો તો હારો ધરબી જ નાખ્યો, પણ તો યાર નીકળી ગયો છે. હવે કેમ છે કેમ નહીં જોઈ. જો આ મીરાબેન કપા વીણે છે. જો એને ઠેલી ભરી લીધી, એટલી સવારથી જોઈ ઠેલી ભરી લીધી ને.
હું તો ને ઠેરું ઓલું પાણી પાયું હતી ને
નહીં, ઈ પેલા નહીં, ખોયું આમ ઇધર રહી ગયું, માથું ઇધર રહી ગયું, ઢીંઢું હેઠું પડ્યું.
ભાગ્યું હો. હે
હા, નકર થાંભલો જ આવે બસ એમને એમ રૂ, તે પણ આઘું હતું એટલે માથું ઇધર રહ્યું.
હે બેન છે બેન, એમ કેમ પીડ્યું? ખોયું કેમ પીડ્યું?
એમ અમારે એક ધાન જ નથી કે ભાઈ પાંગરું નીકળી ગયેલું.
ત્યાં ખોયું કેમ કેમ બનાવ્યું ત્યાં પડી ગયું. વાગ્યું નહીં ને? વાગ્યું હું એટલે તને?
નહીં વાગ્યું નહીં, પણ ઘડીક પકડો.
હે વાગ્યું હું?
હા,
હે અમારે તો વાગ્યું નહીં આને કા વાગ્યું?
5 મિનિટ, 5 મિનિટ.
હા સારું સારું, હાલે હાલે.
આ કોનું ખોયું છે?
તો જો અહીંયા આમ સવારમાં બાંધ્યું ખોયું, નાલી ચલો ભાઈ ગોથું મારી જાય છે. તો હું આવીને મેં ફટાફટ હવે અહીંલી આ બાજુ અહીંયા હવે આમ દોરી બાંધી દીધી આમ, એટલે આ ન ઓલું આમ ન થાય, પડે નહીં, એવી રીતનું કરી દીધું કા. હા હું તો હો, હું શું હું તો હો ને
કૂતો હો ને ઈ આ ઓલો ખૂટો ઈ પડી ગયો ને ખૂટા મળે આ પાંગરું નીકળી ગયું. બોલો આવી કેવી રીતે બાંધેલું છે તોય આ પાંગરું આમાંથી નીકળી ગયું ને ભાઈ તો હુઈ રહ્યા.
હે હુઈ રહ્યા તોય તમે હે હાલ હોઈ જાવ તો બની ગયું મસ્તી.
પાસે ઉપર લે પણ નહીં.
જોવો તો આજ છે કે નહીં, અમને એમ હતું કે હાંસ થઈ ગયા કપામાં, ત્યાં તો હારા લોસા થઈ ગયા. વહેલા હેર તો બપોર છે કે નહીં ત્યાં તો કપા વીણાઈ ગયો એવું છે. તો આ એક એક બટકું છે. આ કપા સારો હોય કે નહીં તો વહેલા હેર હારો આપણને એમ લાગે વહેલા હેર વીણાય જાય. અમુક ખરાબ કપા હોય એ વીણાય જ નહીં એવું છે. તો જો હવે પૂરો થઈ ગયો બધો કપા ને વાગી જાય 12:30. હવે તો એટલું બટકું હે ખાલી. પછી હવે ખાવા દો ને ઓલા તો અમને કઈ વીણાવતા નહીં, હવે ખાવા ભાઈ ગયા. એક સાહ છે ને કે એને એમ થવું જોઈએ કે આને વીણાય કોઈ એલા ભાઈ આપણું ને. હાલો તો પછી મળીએ ખાઈ બાઈને પછી કપા બપા રોકી લઈએ. એમાં એવું છે કે ઓલા પણ બટકા પીડે ને વીણવા જાય બસ લે. તમારે તો બાસકું ભરાઈ ગયું આખું કપાનું. હા એ કપાનું બાસકું ભરાઈ ગયું અમારે તો કેટલું બહુ વજન વાળું થઈ ગયું બાસકું અમારે. આ બહુ વજન વાળું બાસકું થઈ ગયું. તો જો અત્યારે 1 વાગ્યો ને કપા વીણાઈ ગયો. કેમ કે 12:30 ખાવા જવાનું પણ કપા વીણાઈ જાય એમ હતો કે નહીં, એટલે ઘડીક વાર ખમી ગયા, જેથી કરીને કપા વીણાઈ જાય પછી ખાઈ લઈએ. આજ ખાવામાં થોડુંક મોડું થઈ ગયું અને કપા એ વીણાઈ ગયો. તો એટલે ઠલવવા મળ્યા, હું માહેરી ગયો.
હા, કપા વીણાઈ ગયો આજનો તો, એટલો અંદર થઈ ગયો. એક વાગ્યો જ આ કામ થઈ ગયું ફિનિશ. આ થોડુંક વહેલા હારે વીણાઈ ગયું. એટલા સમયથી મહિના બે મહિનાથી નહીં, મહિનાને માથે ગયું, પણ આજ બપોરે વીણાણું એવું. જયપાલ તો અમારે કાંટો લઈને આવી ગયો, કપાસ ઓખી નાખી.
અરવિંદ મારો.
46, 38, 34, 39.
તો હાલો હવે આપણે ખાઈ આવીએ. લે મસ્ત તો મોળો ઉપાડી લીધો આપણે.
તું લેંગી લેતી ના
તો જો આજ અમારે કપાસ થોડોક વહેલા હાર વીણાઈ ગયો હો કે નહીં, એટલે આ બધા છે કે નહીં આજ મહિના દી પછી કંઈક જો આવું કંઈક બનાવ્યું છે. શું કહેવાય આને?
બધો
હે એવું છે. જો અમારે હંધાઈ આજ ટૂંકમાં હંધાઈ બનાવે છે એવું છે. હા જો એવું છે. આજ થોડુંક વહેલા હાર વીણાઈ ગયું એટલે પછી વહેલા હાર વીણાઈ ગયું હોય ને કંઈક રાંધણું બને, સમજાણું? આ અમારે આશુબેનનું ફેવરેટ નથી બનતું. અમારે આશુબેનને તો કંઈક બીજું જ ભાવે. તમને શું ભાવે?
રવો.
જો અમારે રવો ભાવે. હું આમાં બધું અલગ અલગ ચોઈસ હોય, પણ આજ ટૂંકમાં ઘરની મેથી મેથી ને બધું હતું એટલે બધા બનાવે છે ભજીયા. જો એવી રીતનું છે આજનો પ્રોગ્રામ છે. અમે તો જો નાહી ધોઈને દળણું દળાવા ગયા ને એવું તો અમારું કામ પૂરું થઈ ગયું, બકાલું લેવાનું ને એવું. ને અત્યારે અમે દળણું દળાવીને આવ્યા ને તો અહીંયા રમશે જ બોલતી. અમે ઘડીક મોડા પીડ્યા હોત ને તો આ હંધાઈ બનાવી નાખે, તમારે હાટું રાખત, પણ ગરમ ગરમ ન વધત એવું હોય.
તો આવડે ખાઈ લે.
ઠરી ગયેલા ખાવા પડે. ભૂખ લાગેલી હોય એટલે મજા.
તમે ઈ જ
શું કીધું?
તમે ઈ જ લાગના છો.
એ એવું છે ને જો અને બને છે અહીં બની ગયેલા છે.
આ એક બે બંધ આવે બે બધા. હાલ દયું.
તો આવી રીતનું આને અહીં તારી મારી આ ચટણી તો આને થાળીમાં આખી ભરી લીધી
તમારે આ છે કે
કરેલો છે.
એટલે બધી ખાઈ રહી.
ઊંધો થઈ ગયો.
ખાવાની
શું કરે એમ જોવે ડો.
આ સરસ છે, તમારે આ ઓઢણ છોડી દઈએ મસ્તી.
લે જો.
છોડી દેવી બાંધ દે.